નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયર્યાણં, નમો વજ્જાયાણં, નમો લોએ સવ્વસાહૂણં. એસો પંચનમુક્કારો સવ્વપાવપણાસનો મંગલાણં ચ સવ્વેસિં પરમં હવૈ મંગલમ. આસ્વાદ્ય યદ્વાક્યરસં બુધાનાં પીयूષવાને વિભવેદ્ગુણૈ. નમામિ तं વિશ્વજનીનવાચં વાચં યમેન્દ્રં દિનવર્ધમાનમ. ઓકારં બિંદુસંયુક્तं નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓંકારાય નમો નમઃ. અજ્ઞાનતિમિરાન્ધાય જ્ઞાનાંજનશલાકયા નેત્રમુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અચિંત્યચિંતામણિકલ્પશાખિને વિશુદ્ધ સદ્બ્રહ્મ સમાધિશાલિને દયાર્ણવાયાર્થિતદાયિને સતા નમો નમઃ શ્રી ગુરુનેમિ સૂરય. નમો નમઃ શ્રી ગુરુનેમિ સૂરય. નમો નમઃ શ્રી ગુરુનેમિ સૂરય. મંગલમય શ્રી shankheshwar દાદાના સાનિધ્યમાં એક આરાધના કરવા માટે આપણે બધા ભેગા થયા છીએ. અનેક વાર દાદા પાસે આવ્યા હશો, અનેક તીર્થોમાં ગયા હશો, બધે જઈએ છીએ, બધું જ કરીએ છીએ. મહત્વનો સવાલ એ છે કે આપણે શા માટે કરીએ છીએ? આપણે કરીએ છીએ ઘણું, પણ સવાલનો જવાબ આપણી પાસે કદાચ નથી, આપણો નથી. જવાબ તો છે. કોઈને પણ પૂછશો કે ભાઈ કેમ કરો છો, તો તમે કંઈક તો જવાબ આપશો. શું જવાબ આપશો? કેમ અઠ્ઠમ કરવા આવ્યા? હે? આત્માનું કલ્યાણ. આ એક અનાદિકાળથી જવાબ ચાલ્યો આવે છે. હિસાબ નથી એનો, પણ જવાબ એ છે. તમે દુકાને જાઓ છો, શેના માટે જાઓ? શેના માટે જાઓ? કમાવા જાઓ છો. આપણે જ્યારે કમાવા જઈએ છીએ ને ત્યારે સાંજ પડે હિસાબ કરો છો કે આપણે કમાયા કે નહીં. જો એક દિવસ, બે દિવસ, 4 દિવસ, 8 દિવસ, મહિનો કમાણી ન થાય તો આપણા મનમાં એક પ્રકારનો વસવસો હોય છે, અફસોસ હોય છે, દુઃખ હોય છે, પીડા હોય છે, બધું જ હોય છે. આટલા વર્ષોથી એક જવાબ આપીએ છીએ આપણે કે આત્મકલ્યાણ માટે હું કરું છું. એનો હિસાબ ક્યારે કર્યો? કે જે લક્ષ્ય સાથે હું કરું, જો લક્ષ્ય હોય તો. ગોખણિયા લક્ષ્યમાં ક્યારેય ઉત્સાહ હોતો? લક્ષ્ય મારું હોય ને તો જ મહેનત હોય, તો જ પુરુષાર્થ હોય, તો જ ચિંતા. આ તો આપણને શીખવાડેલું છે, આપણને ગોખાવેલું છે, આપણે સાંભળેલું છે અને આપણે બોલીએ છીએ. અને એટલા માટે એ લક્ષ્ય પ્રત્યે આપણી ઉપેક્ષા છે. તમે દુકાન પ્રત્યે, તમારા ધંધા પ્રત્યે તમે ઉપેક્ષા કરી શકો ખરા? કેમ કે તમારા અંદરથી આવ્યું છે કે મારે કમાવવું છે. જે દિવસે તમારા અંદરથી આવી જશે કે મારે આત્મકલ્યાણ સાધવું છે, તે દિવસે તમને કશું શીખવાડવું નહીં પડે, કશું કહેવું નહીં પડે. તમે સ્વયં તમારો હિસાબ રાખતા, પોતાનો હિસાબ રાખવો એનું નામ ધર્મ છે. માત્ર ક્રિયાકાંડો એ ધર્મ નથી. જે ક્રિયા, જે આરાધના, જે તપ, જે જપ, જે કંઈ પણ તમે કરો એ જો તમારી જાતનો હિસાબ બને તો જ એ ક્રિયા, એ તપ, એ આરાધના તમારા માટે ધર્મ છે. બાકી એ કાય ચેષ્ટાથી વધારે કશું જ નથી. તમે અઠ્ઠમ કરવા આવ્યા છો, એ અઠ્ઠમ તમારી આરાધના બને એમ તમે ઈચ્છો છો ખરા?
કે પછી પ્રકાશભાઈએ કર્યું છે એટલે આવ્યા છો? કોના લીધે આવ્યા છો? પ્રકાશભાઈના લીધે કે shankheshwar દાદાના લીધે? નિમિત્ત એ નિમિત્ત છે, મૂળ કોણ છે? મૂળ કોણ છે? મૂળને નજરમાં રાખો. તમારા આ 3 દિવસ અનેક વખત તમે આવ્યા હશો. અહીંયા લગભગ બધા કંઈક ને કંઈક આશા લઈને જ આવે છે, કંઈક ને કંઈક ઈચ્છા લઈને આવે છે, કંઈક ને કંઈક માગણી લઈને આવે છે. હું એમ ઈચ્છું છું કે તમારો અઠ્ઠમ માગણી બનવાને બદલે પ્રાર્થના બને, તમારો અઠ્ઠમ એ કોરા ઉપવાસની બદલે ઉપાસના બને, તો જ તમે અહીં આવી અને કશું કર્યું છે ને એ લેખે લાગશે. અઢળક અઠ્ઠમો થાય છે. કૃષ્ણ મહારાજાએ એક અઠ્ઠમની આરાધના કરી, જરા વિદ્યાનો પ્રયોગ એમની સેના ઉપર થયો. નેમિકુમાર હજી ગૃહસ્થ અવસ્થામાં છે, નેમિનાથ ભગવાન એ એમની સાથે જ ઉપાય બતાડ્યો કે અઠ્ઠમ તપની આરાધના કરો અને પાતાલમાં પૂજાતા પરમાત્માને તમે મેળવો, એ પરમાત્માનો સ્નાત્ર અભિષેક કરશો તો તમારી આ આપદા, તમારું આ વિઘ્ન ટળી જશે. એક જ વ્યક્તિ કૃષ્ણ અને એક જ અઠ્ઠમ, એમાં પ્રભુ પ્રગટ થયા છે. ફક્ત એક અઠ્ઠમની આરાધનાથી દેવતાઓએ એમને પ્રતિમા લાવીને આપવી પડી અને એના સ્નાત્ર જળથી એમનું વિઘ્ન ટળ્યું છે. એક વ્યક્તિ એક અઠ્ઠમ કરે તો પણ દેવતાઓને હલાવી શકે, તો આટલી બધી વ્યક્તિ ભેગી થઈને અઠ્ઠમ કરે તો કોને ન હલાવી શકે? અહીંયા હજારો અઠ્ઠમ થાય, હજારોની સંખ્યા. હું ટીકાની દ્રષ્ટિએ નથી કહેતો, પણ ચિંતનની દ્રષ્ટિએ અવશ્ય વિચારવું જોઈએ કે અમારા અઠ્ઠમો કશું જ હલાવ, આપણને જાતને હલાવી શકતા નથી. આપણી અંદર પણ આટલું બધું તપ કર્યા પછી કોઈ હલચલ મચતી નથી. એટલે હું કહું છું, આ અઠ્ઠમ આપણે કાયમ આવીએ, કોઈક ને કોઈક ઈચ્છાથી, કોઈક ને કોઈક અપેક્ષાથી, કોઈક ને કોઈક માગણીથી, કંઈક થયું છે આવ્યા છીએ, અથવા કશુંક માગ્યું હતું એ કદાચ સફળ થયું છે અને એના માટે આવીએ છીએ. એક વાર, બસ એક વાર આ આવ્યા છો ને એ તમારા માટે નહીં, તમે પરમાત્મા માટે આવ્યા છો એવું માનીને અઠ્ઠમ કરો.
આ અઠ્ઠમ તમારી માગણીનો અઠ્ઠમ ન હોવો જોઈએ કે આ અઠ્ઠમ થાય અને મારી આરાધના થાય તો ભગવાન આટલું મને નહીં. તમારી આરાધનાને આટલી સસ્તી ન બનાવો. તમારી આરાધના, સંસારની કોઈ પણ ઈચ્છા તમારી આરાધનાને નબળી બનાવે છે. કોઈ પણ ઈચ્છા હોય, ક્યારેક તો ભગવાન માટે આવી. દરેક વખતે આપણે આપણા માટે જ આવતા હોઈએ છીએ. દરેક વખતે આપણા મનમાં કશું હોય છે ને આપણે આવીએ છીએ. આ વખતે 3 દિવસ આપણે એ રીતે રહેવું છે, દોડાદોડી નથી કરવી. પૂજાની દોડાદોડ, પ્રક્ષાલની દોડાદોડ, વાસ્કે પૂજાની દોડાદોડ નહીં કરતા. આ 3 દિવસ ભગવાનને અડવાના નથી, ભગવાનને અનુભવવાના. અડવાનું તો કર્યું, દર વર્ષે કરો છો, દર વર્ષે 10-15 વખત આવતા જ. કેટલી વાર આવો? જ્યારે વખત મળે ત્યારે shankheshwar આવો જ, અડીને જ જાઓ છો, જાઓ છો ને? શું ફરક પડ્યો મને કહો? પ્રભુનો સ્પર્શ થયો હોવા છતાં જો આપણે ન બદલાયા હોઈએ તો ઘડીભર ઊભા રહીને વિચારવું જોઈએ કે મને પરમાત્માને અડવાનો અધિકાર ખરો? આટલી જાગતી ચેતના છે, એના સાનિધ્યમાં જઈએ ને તોય અંદર હલચલ મચવી જોઈએ. આપણે આખે આખા પગ પકડીએ છીએ તોય કાંઈ થતું. આ 3 દિવસ સંપૂર્ણપણે આખી જિંદગી કેજો ભગવાન, અત્યાર સુધી જ્યારે પણ તમે મળ્યા છો ને ત્યારે અમે તમારી પાસે કંઈક ને કંઈક માગણી જ મૂકી છે. આ વખતે આ તપ માગણી રૂપ નથી, સમર્પણ રૂપ છે. તમે જે કંઈ પણ અમને આપ્યું છે, કદાચ તમારા મનમાં માગણી હોય ને તો પણ સાથે એટલી પ્રાર્થના કરજો, હું ભલે ગમે તે માગું, હું ગમે તે તમને નિવેદન કરું, પણ જો હું એને લાયક ન હોઉં ને ભગવાન, તો તમે મને નહીં આપો. હું દુઃખી નહીં થાઉં, હું પ્રતીક્ષા નહીં કરું, હું રાહ નહીં જોઉં કે મેં માગણી મૂકી અને મારું કામ નથી થયું. હું એમ માનીશ કે મારું કામ નથી થયું એમાં પણ મારું જ હિત હશે. થોડુંક બદલવું છે. એક સરખું ચાલ્યું આવે છે, એક સરખી રીતે આપણે અહીંયા આવીએ છીએ, કશુંક બદલીને જવું છે, કશુંક પામીને જવું છે.
આ પરમાત્માને અનુભવીને જવાય છે. તમે ત્યાં બેસશો તો ભગવાન નહીં જ દેખાય, નક્કી જ છે. કારણ કે આપણે ત્યાં આ સિસ્ટમ છે, ગરદી કરવી, દોડાદોડ કરવી, પડાપડી કરવી. આજે જ દર્શન કરવા ગયા ને આપણે, લાઈનમાં ઊભા હતા બહેનો, એમાં એક બેન આગળ આવી ગયા બસ. અને પછી તમે એમની રાડારાડ જુઓ, એ jinalay માં છે, એ પરમાત્માના સાનિધ્યમાં છે, કોઈ અનુભવ નથી. જ્યાં સુધી તમે ભગવાનને અનુભવી નહીં શકો ને ત્યાં સુધી 108 વારની 1008 વાર પણ ભગવાનને અડશો ને તમને કશું જ મળવાનું નથી. તમે પ્રતિમા પામશો, તમે પરમાત્માને નહીં પામી શકો. તમે લાઈનમાં ઊભા ઊભા માત્ર આગળવાળો શું કરે છે ને પાછળવાળો શું કરે છે, હજી સુધી પૂજા કેમ નથી થઈ, મારો વારો કેમ નથી આવ્યો, આના સિવાયનો કોઈ વિચાર આપણે કરતા. હું તો ઘણીવાર કહેતો હોઉં છું, લાઈનમાં ઊભા રહેવા કરતાં ભગવાનની સામે બેસીને એમનું ધ્યાન ધરવું કે એમને અનુભવવાને એ વધુ લાભવાળું છે. 4 વાગ્યા સુધી લાઈનમાં ઊભા રહે, 3, 2, 2.5 કલાક સુધી ઊભા રહે, કરો શું? સાચું કહો, શું કરો? હે, વાતો શેની વાતો કરો?
વાતોને વિચાર.
પરમાત્માનું ગુણગાન ગાઓ. જેની પૂજા કરવા જાઓ છો એનો વિચાર તમારા મગજમાં નથી હોતો. તમે ઘરેથી દુકાને જવા નીકળો ને ત્યારે કોના વિચાર કરો? હે હે દુકાનના જ કરો, ધંધાના જ કરો. દુકાનમાં બેઠા હોય એટલી વાર શેના વિચાર કરો? જ્યાં સુધી તમે અરે દુકાનેથી પાછા આવો ને તો તમારા મગજમાં એ જ વિચારો, એ જ ઘૂંટાતું હોય પણ આ મગજ. અને પરમાત્મા પાસે જવું છે, અડધો કલાક બેસવું પડે એવું છે, તો અડધો કલાક સંસાર, એ અડધો કલાક પારકી પંચાયત કરવાની, એ અડધો કલાક માથાકૂટ કરવાની. કોઈ આગળ નીકળી ગયો તો નીકળી ગયો ને ભાઈ, કઈ વાંધો નહીં, ગયો. એના માટે ક્લેશ કરવાનું, એના માટે અપશબ્દો વાપરવાના, એના માટે ઝઘડો કરવાનો. કોના સાનિધ્યમાં ઊભા છો એની તો મર્યાદા શીખો, એનું સન્માન તો જાળવો. એટલે કહું છું, એક અઠ્ઠમ પરમાત્માને પ્રગટ કરી શકે છે, હજારો અઠ્ઠમ આપણને બદલી શકતા નથી. આ કરુણતા નથી? આ વિચારવા જેવો મુદ્દો નથી લાગતો? આટલી સંખ્યામાં ધર્મ થાય અને છતાંય કશું જ અનુભવ ન થાય તો આ ચિંતાજનક નથી? આ વિચારવા જેવું નથી લાગતું તમને? મને ખબર છે આ વાત પતશે ને એટલે બધા જ ભૂલી જવાના. એ દોડાદોડ સવારના પોરમાં હોવાની. અહીં કીધું હતું 2:30 વાગે આવજો, કેટલા વાગે આવ્યા? કેમ? કોનું મહત્વ? હું ભગવાનને અડી આવું બસ.
જ્યાં સુધી જ્ઞાન નહીં હોય ને ત્યાં સુધી આ બધું જ તમારા સંસારનું જ કારણ બનવાનું. નક્કી સમજો, પ્રાયોરિટી સમજો, આરાધના સમજવાની છે. 3 દિવસ કાંઈ ભૂખ્યા નથી મરવાનું. 3 દિવસ ઉપવાસ કરશું, આખો દિવસ પૂજા કરશું, જેટલી હશે એટલી માળા ફેરવી. અરે નહીં, હું આજે જ ત્યાં બેઠા આપણે ચૈત્યવંદન કરતા હતા ને ત્યાં મને એમ થયું અંદર 5 મિનિટ જઈ આવવાનું, મન ભરીને ભગવાનને જોઈ લેવાના અને આવી અને હોલના ખૂણામાં બેસી અને આંખ બંધ કરીને એને અનુભવવાના. તમે જો ખરેખર અનુભવ કરવા માંગતા હો, ખરેખર તમે એમ ઈચ્છતા હો કે 3 દિવસમાં આ પરમાત્માને અંદર અનુભવવા છે, તો આ કરજો. અંદર બેસવા માટેની ધક્કા મુક્કી કરતા નહીં, ક્યાંય જગ્યા રોકીને બેસી રહેતા નહીં. આ હોલ છે સામેનો, ત્યાં જઈને ખૂણામાં બેસીને આંખ બંધ કરીને ભગવાન મારી સામે જ છે એમ કરી અને માળા ગણજો. મારી પૂજા રહી ગઈ, મારો વાસ્કેપ રહી ગયો, મારો પ્રક્ષાલ રહી ગયો, મારું આ રહી ગયું, આ બધી જ દોડાદોડમાં આપણે રહી જવાના. બહુ જ રૂઢી રીતે આ 3 દિવસ પસાર કરવા છે, અલગ રીતે પસાર કરવા છે. આ 3 દિવસ માત્ર ને માત્ર એમના ગુણગાન ગાવા છે, બોલવા છે, સાંભળવા છે, બીજી કોઈ વાત. ચલો હું એમ નહીં કહું તમને કે 3 દિવસ સાવ મૌન થઈ જજો. કહું તો કરો એમ છો? આમ આમ કરતા ધીમું પડી ગયું. કરો એમ છો? ચલો મૌન નહીં કરીએ, માની લીધું, પણ એટલો નિયમ લો કે આ 3 દિવસમાં આપણા ઘર સંસારની કોઈ વાત, કોઈની પંચાયત નહીં કરી, કોઈની નબળી વાત નહીં કરી. બોલો, આટલું કરી શકો એમ છો? હે? તમારે આરાધના કરવી છે ને, તમારે અઠ્ઠમને આરાધના બનાવવી છે ને, બનાવવો છે ને કે મારો અઠ્ઠમ એ ખરેખર તપ ધર્મ બને, મારો અઠ્ઠમ એ આરાધના બને, મારો અઠ્ઠમ એ પરમાત્માની ઉપાસના છે ને ભૂખ્યા રહેવાથી નથી થતી. પરમાત્માની ઉપાસના મનને નિર્મળ કરવાથી થાય, ચિત્તને નિર્મળ કરવાથી થાય, એ જ સાચી ઉપાસના છે. આ બધા તો સાધનો છે. સાધનો ખિસ્સામાં રાખીને ફરો, તમે રૂપિયા ગમે એટલા જેબમાં ખિસ્સામાં રાખીને ફરો તો પેટ ભરાય ખરું? ઉપયોગ કરતા આવડવો જોઈએ. અઠ્ઠમ એ સાધન છે, જાપ એ સાધન છે, પૂજા એ સાધન છે, સ્તવના એ સાધન છે, આ બધું જ સાધન છે. પણ એ સાધનનો ઉપયોગ શેના માટે કરવાનો? શાને માટે? આટલા બધા નજીક જવાનું છે પરમાત્માની, શેના માટે?
એના પગ દબાવવા? એને બે કેસર લગાડશો તોય શું ને નહીં લગાડો તો એને શું ફરક પડવાનો? જે પૂજા તમે કરો એનાથી ભગવાનને ફરક નથી પડવાનો, ફરક મને પડવો જોઈએ, ફરક મારામાં પડવો જોઈએ. મારી ચિત્ત શુદ્ધિ એ મારું તપ, એ આરાધના છે, એની નિશાની. આ 3 દિવસમાં એક પણ ભાવ, એક પણ વિચાર, એક પણ વાત એવી નહીં કરું કે જેથી મારા મનમાં આર્ત ધ્યાન થાય, મારા મનમાં દુર્ધ્યાન થાય. નહીં, કોઈની નબળી વાત નથી કરવાની, કોઈની પંચાયત નથી કરવાની, અનિવાર્ય સિવાય તો બોલવાનું જ નહીં. જો તમે ખરેખર આરાધના કરવા માંગો, હા તમે માત્ર ઉત્સવ રૂપે આવ્યા હો, ના ચલો અઠ્ઠમ થઈ જાય એટલે એક પત્યું, એ દ્રષ્ટિએ તમે આવ્યા હો તો કાંઈ કહેવાનું નહીં. અને ખરેખર તમે એને ઉપાસના બનાવવા આવ્યા હો તો આટલું અવશ્ય ધ્યાન રાખજો, કોઈ જ વાત નહીં. આ કપડાં ક્યાંથી લાવ્યા, આ સાડી ક્યાંથી લાવી, કાંઈ જ નહીં. તમારી પૂજા થઈ ગઈ કે નહીં, કોઈની સાથે આપણે વાત કરવાનું કારણ શું? જેટલો અવસર મળશે, માળા તો ગણવાની હશે ને તમારે, કરવાની હોય છે કે નથી? તમારા કાર્યક્રમમાં માળા છે કેટલી? 125 માળા ગણવી જોઈએ 3 દિવસમાં, ઓછામાં ઓછી. 40, 40 ને 45, આ એનો હિસાબ હોય છે. અઠ્ઠમ કરીએ ત્યારે shankheshwar દાદાના નામની 125 માળા ગણવી જોઈએ, ઓછામાં ઓછી. એવું નહીં કરતા કે લાઈનમાં બેઠા છે માળા ગણી નાખી. હા, આપણે છે ને બધું પતાવવા વાળા, આ પતાવવાનું નથી. ચલો vyakhyan ચાલે છે, માળા ગણી નાખો, 125 ગણવી છે ને, આ ગણવાની નથી. પરમાત્માનું સ્મરણ કરવાનું. માળા એ ગણવાની ચીજ નથી, માળા એ પરમાત્માનું સ્મરણ છે. તમે તમારા અંતરમાં અનુભવી શકો માટે આટલી બધી વખત નામ લેવાનું. બેસજો ત્યાં જઈ, અંદર બેસવાની પેલી નહીં કરતા, બહાર ખૂણામાં જઈને કોઈને આપણે નડીએ નહીં એ રીતે બેસી જવાનું. કોઈ આપણને બેસીએ જોઈ ખસેડે ન કોઈ, એવી રીતે બેસીએ કે કોઈ આપણને ખસેડે જ નહીં, એવી જગ્યાએ બેસવાનું, આંખ બંધ કરવાની, સામે જ પરમાત્મા છે, એને જોવાના અને એમનું નામ લઈને માળા ગણવાની. પછી તમે ઉઠશો ને તો તમને એમ લાગશે કે ના, આજે ખરેખર મેં આરાધના.
55, 3 મિનિટ.
એટલે થોડું કીધું છે, જાજુ કરીને માનજો. ખરેખર બહુ જ સમજણપૂર્વક આપણે ધાવશે ને ધાવશે, જો બહુ ચોખ્ખું કહું, આ પ્રકાશભાઈ હતા ને એટલે જ મેં હા પાડી છે, કારણ કે અમારા માવતર છે. અમારી દીક્ષામાં આ લોકો અમારા માવતર બન્યા, એમણે અમને દીક્ષા અપાવી છે, એટલે જ મેં હા પાડી છે. નહીંતર હું ક્યારે આ સ્થિતિમાં shankheshwarમાં આવવાનું ક્યારેય પસંદ નથી. માટે આવ્યો છે, જો પરમાત્મા માટે આવ્યો હોત ને તો આ derasarમાં પરમ શાંતિ હોત. આપણે આપણા માટે ભાગીએ છીએ, આપણા સ્વાર્થ માટે આવીએ છીએ, માટે આટલી ધમાલ છે. હું પેલા કરી લઉં, તું પેલા કરી લઉં, કાંઈ ન હોય. જે પોતાના માટે આવ્યો છે ને એ યાદ કરશે, જે પરમાત્મા માટે આવ્યો છે ને એ એક ખૂણામાં બેસશે, એ કહે છે 4 વાગે છેવટે કોઈક તો છેલ્લું પૂજા કરનારો હશે ને, એના પછી હું કરી લઉં. છેવટે કોઈક તો પૂજા એકલો કરનારો હશે ને છેલ્લો, એની પછી હું કરી લે, પતી ગયું. લાઈનમાં ઉભા રહેવાની જરૂરત જ ક્યાં છે? પણ ના, પતાવવાની છે ને, પતાવનારો ઉતાવળમાં હોય, અને જેને ખરેખર પરમાત્માને ની પૂજા કરવી છે, એની આરાધના કરવી, એ સૌથી છેલ્લો જશે. એટલે 3 દિવસ ખૂબ ઉલ્લાસથી, કોઈ કકલાટ કર્યા વગર, કોઈ ક્લેશ કર્યા વગર, હે આ સગવડ નથી ને ફલાણું નથી ને ઢીકણું નથી, કોઈ ફરિયાદ વગર. હા, એટલો નિયમ લેજો, આ 3 દિવસમાં એક પણ પ્રકારની ફરિયાદ નહીં કરી. જો પાછો હિસાબ લઈશો છેલ્લે, કોણે કેટલું શું કર્યું.
મૌન વ્રતનું પચખાણ જ આપો.
મૌન તો આ રે તો વિશિષ્ટ પ્રભાવ ના કરાવો. ખરેખર આપણે છે ને કેમ આપણી આરાધનાઓ ડોળાય છે, આપણે કારણ સમજતા નથી. તમે કાયોત્સર્ગ કરો છો ને ત્યાં પણ બોલો છો ઠાણેણમ મોણેણમ, શરીર મન અને વાણી ત્રણેયનો સંયમ ભેગો થાય ત્યારે એક ક્રિયા એ આરાધના બને છે. ત્રણેયનો સંયમ જરૂરી છે, અતિશય જરૂરી છે. આપણે તો એમ માની લીધું કે ઉપવાસનું પચકાણ કર્યું, અઠ્ઠમનું પચકાણ કર્યું એટલે અઠ્ઠમ થઈ ગયું. ઉપવાસ થશે આરાધના નહીં થાય, ઉપવાસ થશે ઉપાસના નહીં થાય. મન વચન અને કાયા ત્રણેયનો સંયમ કેળવવાનો છે. અહીંયા આવ્યા પછી બોલવાનું કેમ, શું મન થાય મને એમ કહો. જેના માટે આવ્યા છીએ એની જ વાત કરવાનું મન થવું જોઈએ, એની જ વાતો સાંભળવાનું મન થવું જોઈએ, એના જ વિશે વિચારવાનું મન થવું જોઈએ, એના જ માટે કશુંક કરવાનું મન થવું જોઈએ. એટલે તો અહીંયા આવ્યા.
નહીતર ઘરે રહીને પણ તમે ઘણું કરી શક્યા હો, ન કરી શક્યા હોત? ચલો, આ જેટલા પણ છો ઘરે અઠ્ઠમ કરી શક્યા હોત કે ન કરી શક્યા? કરી શક્યા હોત તો અહીં કેમ આવ્યા? અહીં કેમ આવ્યા? અહીં એટલા માટે આવ્યા કે બધી જ જંજાળોમાંથી બહાર નીકળી અને માત્ર ને માત્ર આપણી આરાધનામાં, આ પરમાત્મામાં, એમાં આપણે લાગ્યા રહીએ, આપણું મન એમાં જોડાયેલું રહી શકે એટલા માટે આયોજન કરવામાં આવે છે કે ભાઈ આવા ક્ષેત્રોમાં જઈએ તો આપણું મન સ્થિર. અને તમારે તો લાંબી કસોટી, અહીંથી બહાર નીકળો એટલે આખી દુકાનો જ ચાલે. એ સૌથી અઘરી કસોટી છે. derasar જાય ત્યાં સુધીમાં કેટલું જોઈ લે, હવે આવતી વખતે આ લઈ લેવાનું હો, આ દુકાન યાદ રાખજો. આવું કેટલું એ મનમાં આવતું હોય આપણે નહીં. આ 3 દિવસ ભગવાન સિવાય કાંઈ નહીં. તમારે ખરીદી કરવી હોય તો ફરીવાર આવી જજો, ફરીવાર આવી જજો, પણ આ 3 દિવસ કોઈ ખરીદીની વિચારણા નહીં, કશું જ નહીં, કોઈ ખરીદી નહીં કરતા, મહેરબાની કરી. તો આવો સરસ અવસર મળ્યો છે, આવી રૂડી આરાધના કરવાનો તમને ભાવ થયો છે, આવા લોકોત્તર પરમાત્મા એનું સાનિધ્ય મળ્યું છે, તો આ બધા જ અવસરનો, સ્થાનનો, સમયનો, સંયોગોનો ઉત્તમ લાભ લો, જેથી તમારા જીવનમાં આ તપ, આ આરાધના કંઈક અજવાશ પાથરે. પૂરું કરીએ.